હરણકુઈ નવહથ્થા હનુમાનજી મંદિર પાસે સીતારામ સોસાયટીમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં જુગાર રમતા 9 જુગારીઓ રૂપિયા 24,250ના મુદ્દામાલ સાથે ઝડપાયા. બોટાદ એલસીબી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, બોટાદ એલસીબી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન બાતમી મળેલ કે હરણકુઈ નવહથ્થા હનુમાનજી મંદિર પાસે સીતારામ સોસાયટીમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળી અમુક ઇસમો જુગાર રમી રમી રહ્યા છે. વાતવાળી જગ્યાએ પહોંચી અને ત્યાં રેડ કરતા જાહેરમાં જુગાર રમતા સબીરભાઈ ઉર્ફે સદામ ફિરોજભાઈ માકડ, અકબરભાઈ નુરાભાઈ ચોખિયા, સિકંદરભાઈ રહેમાનભાઈ ખોખર, સોહિલભાઈ ગફાભાઈ મમાણી, આસિફભાઈ ઝીણાભાઈ ભાસ, નવાજભાઈ સબીરભાઈ કુરેશી, ઘનશ્યામભાઈ બાબુભાઈ તલસાણિયા, સાહિલભાઈ સતારભાઈ ભાસ, રમજાનભાઈ ઉર્ફે ટીચો સુલેમાનભાઈ ભટ્ટી કુલ 24,250ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.